દીદીને વચમાં પુરાઈ દીધી ને આ એટલું બધું આણું હે.
દીદીને તેરવા આવેલા છે.
માર કે અડવા નહીં દેતો કોઈને.
હા.
હા, તેડતા નહીં એમ કે.
હવે રાખો છોકરાને, અમને કહેતા ને બહુ અવિનાશને રાખો, અવિનાશ.
તમે આવ્યા હતા તેરવા નલ વેજ મો માણા હોય તો તેરીને આવે.
ગરમી લ્યું છે એમ ગરમી. પથારી તો ફેરવી જ નાખવાની ગમે એમ કરે એમ કે.
હા, તમારે ફેરે દિનેશભાઈ ની ફેરવી જ નાખવાની. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધાને જય માતાજી, જય બાપા સીતારામ. ને આજ તો આપણે તૈયાર જ થઈ ગયેલા છીએ. તમે ત્યાં જવાનું છે ને, આખરે બેન ની કે હે ને બેન ને અંદર તૈયાર જ થઈ ગયેલા છે. જમર બેન આવી ઊભા કા બેન, કી બાજુ જવાનું છે?
આજ અમારે જવાનું છે દીદી બેન ને તેડવા.
હા, તમારે આવવાનું છે કે?
તો આવવાનું હતું ને મારે.
વાહ,
તને તેડવા જ નતો આવ્યો, દીદીને તેડવા તો જાવ.
હા એ વાત સાચી, જવાનું હોય. ને મારા બા શું કામ કરો મેરા બા? હા, તમે કેમ અહીં તારથી ઊભા હે રઘુભાઈ?
વાહ, એમના બહુ હતો ભાઈ.
એમણે ઊભા, તમારે તાઈને જવાનું?
તો તેડવા જવાને, મારે જવાને તેડવા કઈ હું લીધો નહીં તો તમે એમનો હાલી બે થાવ તો પછી
હા એ વાત સાચી હો. તો અમને રઘુભાઈ એમને મૂકવા આવશે ના, એ આવશે અમને અંદર જવાનું છે તેરવા. ને અવિનાશ આવશે કા? અવિનાશ આવે ને તું એ તો તમે ડિસ્કો શરૂ કરી નાખો આગો આગો કા ઠીક હા કે? હવે બધા હાંજે છોકરી તો અહીંયા આમ જો એ આમ ના કરવાનું ડિસ્કા, ખાલી કૂદકા મારતી. તો હાલો હવે તૈયાર થઈ જાય તો હાલો ભાગી તો.
હાલે તો હું તો તૈયાર જ બેઠો.
હા તો હાલો જાય તો.
હાલો તો જઈ આવીએ.
હવે હાલો અમે જાય.
તો ફાઇનલી રઘુભાઈ ગાડી લઈ લીધી છે, તૈયાર થઈ ગયા ભાઈ?
હા,
હાલો.
હાલો બેહી જા.
હા ના, હંસા ભાભીને બેહાડજો. હંસા ભાભી મોટા હે એટલે આમ જાડા હે કે એટલે સામે નહીં પાસે. આમાં ઓલી ગાડી બે બેન તો આમાં આવીએ.
હું એમ આવી આવ કે કિસે આવી આવશે
હે હા તો આમાં આવીએ ને
કીધું વે છે ને કીધું વિધા ચાલે ભાઈ સીટ કે આવે આમાં લાંબી આવી છે.
એવું છે. હા તો બે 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 જો ભાઈ, હા ત્રણ અમે બધા જઈ છીએ હવે.
બને થઈ ગાડી.
હાલો ને હવે, હાલો નહીં.
હાલો એમ તારસ છે તી.
હા
હાલો
હા ને એ
તારે આવવાને કીધું, તારે આવવાને એવું છે.
હા હાલો
સારું હાલો હાલો જઈ આવીએ. હાલો હાલો ફટાફટ જઈએ ભાઈ, અને હે ને ફટાફટ પાછા જઈ આવીએ તેડીને. તો ફાઇનલ ભાઈ આપણે કળસર પૂગી જશે અને મસ્ત મજાનો જો ગરમા ગરમ ચાય આવી ગઈ છે.
હા,
હાલો બધા ચા પીવા. તો ફેમિલી મસ્ત મજાનો ચા પીને અમે પીએ છે એનકો લીમડા હેઠે કા
હા, અવિનાશને હુવડાવું.
તારે પુરવાની હે?
હા તો
વાહ હોવાને તારે હે?
હુવન છે ને?
ના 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 કેતા ના ના.
ના તો ના હુવડાવ, રેવા દે હો. તો રેવા દે.
તો જો ભાઈ અહીં બે આવીએ છે મામીને એમ જો ભાઈ અહીંયા જો બેહુનો ને બેહુનો ને ખજાનો હે તો કેમ પણ કા હા ના ટબુડીને લેતી જવાની અમે રાય રે અને તેડવા આવ્યા અમે લાન.
બે છે ગા છે મસ્ત છે. હા આવવાનું છે ને તારે?
વી તમારે હાલી હો ને.
તો ભાઈ હે ને કારણ કે એવા મસ્ત મજાનું જો ભાઈ વાડો છે આમાં તો જો લીલું લીલું છે અને ઢીંગણી ને બીંગણી ને લાટ બધું છે મામીને ને એને. તો હવે આ ભાઈને ઘડીક વાર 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 લઈને વી કા હુવા કા ના ના ના.
હા, હું રાવ.
તો ભાઈ અહીં ઘડીક વાર હુરે દઈએ હવે.
તો ફાઇનલ જો મસ્ત મજાનું જમીન વિયેવા છે અહીંયા સાયો હે ના બેહવા તા તો મોટા ભાઈ ને હુઈ જ જાય બાપ દીકરા.
હોઈ ગયા કેમ પણ?
હા, અવિનાશ જાય રમબી હુતા હુતા કાંઈ નહીં. હા, એમ કે રઘુભાઈ અહીંયા બેઠા ને વલ્લા પણ બેઠા છે બધા, વલ્લા પણ રૂપા ભાભીની ને અમે અહીંયા ઘડીક બેઠા.
હા
પછી આપણે દીદીને ને વિંતુ ભાભીને લીધા છે ઘેરે. તો ફાઇનલ જો વિંતુ ભાભી તૈયાર થવા વ્યા જા ને અમારી દીદી બેનને છે ને અમે તૈયાર કરી નાખ્યા મસ્તીના. ને હવે બહાર રઘુભાઈ હોતા હા કે ના લાવી નાખ્યા.
હા
જો મસ્તીના તૈયાર થઈ જાય દીદી. આવ તો તૈયાર થઈ જાય મસ્તીની કા.
હા,
હા, ને ઘડી ખમીને જાન છે દીદીને લીન ઘેરે. બાની વાટ જતા છે કે દીદી કેવા આવશે એમ.
ઘેરે ઘેરે જવાનું છે.
જો ના એ જરા અમાર દીદો કા દીદા એનું મોઢું તો
અમાર ડીડલુભાઈ, અમાર ડીડલુભાઈ, અમાર ડીડલુભાઈ.
તો એનું મોઢું કેમ કરે ભાળો.
આ છે અમારી દીદી. આમ જરી, આ અમારી દીદી છે, અમારી દીકરી ભાઈ, અમારી દીકરી.
જા અમાર દીદી ને આજ અમે એને ઘેરે લઈને વ્યા જઈશું. ને મોટા ભાઈ તઈ ને રખું
એ થોડું કામ હતું કે તે મોવા આવી ગયો.
મો વૈયા જા ઠેક. તો આ ગાડી કોને કરશે?
બે હું કાલે બે હું.
હા, તો એવું બધું છે. વિંતુ ભાભી આગળ તાર થઈ જાય પછી બતાવું.
હમર ને આવું, તમે જાઓ. તો આપણે છોકરો જાઓ હો, નહીં રોકાવાય હો.
તો ફાઇનલી જો દીદીને હુરાઈ દીધી ને મસ્ત મજાને વાણું તાર કરી નાખ્યું. આમ જો જાય છે દીદીને વચમાં હુરાઈ દીધી ને આ એટલું બધું આણું હે.
દીદીને તેરવા આવેલા છે યાર બેન, દીદીને તેરવા આવેલા છે.
હે હમ
હા, વિંતુ હંધુ આનું પાથર હતું તે હંધુ આનું ભરી લીધું ને અમે તો પોટલા બાંધી દીધા. જાય અમે પોટલું બાંધી ને બેન જાય આવે ને અમે રઘુભાઈ છે ને ગાડીમાં ઊભા રહી ગયા, જવાનું છે ઘેરે, તો આખરે ઘેરે મૂકીને પાછા અમને લેવા આવશે. તો બેન ની જાય ઊભા કા બેન ઊભા કે બેન ઊભા કે?
હે હા, હાલે આ સર્વી હાલ.
હા, તો બેન ની ઘેરે જાય પછી અમને મૂકે, એને બેન એને મૂકીને પછી અમને લીધા. જો ફેમિલી હવાર દેતા અમે ગયેલા હતા કરસર, દીદીને એને તેરવા ગયેલા હતા. તો તમે દીદીને એને તેરીને વી આવ્યા ને અમારા દીદીને લબાસ હતો. હા, તો મેં જાય મૂક્યો જરા હવે તો હંધુ એના પીરું. તો ફોનમાં ચાર્જિંગ નથી તો ઘડીક વાર ચાર્જિંગમાં મૂકી દે ફોન ને. તો હવે અમે વી આવ્યા છે ઘેરે ને હવે છે ને હવે અરવિંદ આવશે ત્યાં એ બનાવશે વીડિયો ને હવે આપણે તો નહીં બનાવી. હવે આપણે ઘરનું કામ ન હોય, એમાં 5 વાગે જેમ 5 વાગે ઠેઠ ઘેરે પૂગ્યા. અમારે ઘરે જો અમે કેટલા વાગ્યા? જો 5:30 થઈ ગયા તો 5:30 વાગે એમ ઘેરે પૂગ્યા.
તો ફાઇનલી ભાઈ હે ને આપણે ઘેર હવે દીદીની બધા આવી ગયા છે, એને તેડવા ગયેલા હતા. તો હું તો ત્યાંથી મોવા વ્યો ગયો, કારણ કે ભાઈબંધને ગાડીને એવું લેવાનું હતું તો વ્યો ગયો મોવા. અને અહીંયા તો ભાઈ ઘેરે પેટીને બેટીને બધું આવી ગયું છે. બસ રાસ ગરબાની હવે રમઝટ બોલશે કાયમ હાજે. અને બા અત્યારમાં રસોઈને એવું બનાવવા મીડા છે. કાબા શું કરો?
રોટલા બનાવું ભાઈ.
રોટલા બનાવો?
તો રોટલા બનાવવા પડે ને બેટા.
હા હા, બની ગયા કે?
હા બની જા.
બની ગયા હો ભાઈ, રોટલા બોટલા બધું બનીને રેડી થઈ ગયું છે. દીદી આવી ગઈ એટલે કાબા
દીદી બેન આવી ગયા મારા.
આવી ગયા ને?
હા, એક રમકડું હતું બીજું આવ્યું.
હા હવે હા, અહીંયા કવિનાશભાઈ હતા અમારે, અને હવે દીદી બેન આવી ગયા છે. તો હવે બે ભર રંબા કરશે હથવારો. રમાડે તો સારું કોની બા
રમાડે તો આવું કે મારશે મારશે તો અડવા નહીં દેતો કોઈને.
મારશે એવું લાગે મને. હા ત્યારે તને એમ કે
હા તેડતા નહીં એમ કે. હા એ કે નહીં કે દીદી નહીં મને કે.
હા
મેં કીધું દીદી મારી દીકરી છે, કે નહીં હો નહીં નહીં કે દીદી નહીં હોય એમ કે.
એમ કે તો ભાઈ એવું બધું હે ને બધા ભાઈ બહુ ખુશ થઈ, કારણ કે હવે હે ને એમ બધે ભેગા થઈ ગયા, આખું ઘર કમ્પ્લીટ.
તો હા આખી ફેમિલી
હવે હા આખી ફેમિલી કમ્પ્લીટ થઈ ગયા છે. હું દિનેશભાઈ આવી જાય ને ઘેરે હવે દીદીની હવે રાખો છોકરાને, અમને કહેતા ને બહુ અવિનાશને રાખો અવિનાશને.
સારું હો ભાઈ. હા તમે એને રાખો છોકરા બા, એમ રાખ્યો બા,
હા
આટલા લગન ભાઈ ઘર જાય ને તો કિશન કે હાલો હું બ્યાહવા જાઉં ધોળો મળતા હવે તા જાઓ.
હા હા
એમ નહીં બા, એને અવિનાશને રાખ્યો તો પછી એવું કઈ ન હોય. બાની છે તા લગન આપણે કઈ રાખવાનું ન હોય.
એ હું હવે નાખું બે માં લેકે એને ને રાખ્યો ભાઈ,
હા
હા એમ.
એને બે માં લેકે ને રાખ્યો, મેં જ રાખ્યો તો મારે હું મોટો થઈ ગયો તો.
હા હા એવું
હા તે આવું મોટો થઈ ગયો એમ
હા
મોટો થઈ ગયો તું.
એ
હા ડિસ્કો કેમ કરી?
દીદી જો કેમ દીધો
એ પેટી ભાળી ભાળી જો જો ડિસ્કો કરીને આવી આવો.
જો
દીદી આવી છે અવિનાશ? હે દીદી આવી? એ મારે હું જો અહીંયા દીદી કાં હે? દીદી દીદી કાં હે? હે હા એમની દીદી કાં હે? દીદી
માથામાં ધૂળ તો નાખી.
એ એવા તમે તેડી કેવા
હા અમે તો 5 વાગે 5:30 વાગે વી આવ્યા.
એવું છે? હું તો મોં આવી ગયો, પાંગડે હું મોં ગયેલો હતો.
તો તમારે તા પાંગરા હોય, તમે આવ્યા હા તેરવા નાલ વેજ મારે હોય તો તેરીને આવે.
ગરમી લૂ છે એમ ગરમી. હા હા
તે ગરમી થાય ગરમી તો લૂસવી કાલે ગરમી હાથ તો જો મારા લોટ લોટ છે હાથેથી.
કાંઈ કાંજી ઘંટે હેરી કરવા ઠે એવું છે.
તો
સારું સારું, હવે બીજું હું હાથ બાથ ધોઈ નાખ, મોટું બધું લૂસી નાખ એવું છે ભાઈ.
હા
અને આજ સાંજે હે ને, આજ સાંજે તો નહીં રાસ ગરબા હોય, પણ કાલથી આપણે શરૂ થાય. તો ભાઈ મારા દિનેશભાઈ રૂમમાં આવી ગયા છે અને અમારે હે ને હવે આ સેટી છે કે ફેરવવાની છે. અત્યાર સુધી છે કે આમ હતી સીધી, હવે ફેરવી નાખવાની છે ભાઈ, કારણ કે હવે બીજો ખાટલો અહીંયા અંદર મૂકો તો એટલે કાદી ના. હા આ ધક્કો મારો આવી જતો વળે અહીંયા.
પછી આમાં દીદીને છોડ્યું
હા પથારી તો ફેરવી જ નાખવાની ગમે એમ કે એમ કે.
હા એ તમારે ફેરે દિનેશભાઈ ફેરવી જ નાખવાની.
હા ફેરવી જ નાખશો તમે.
હા
તો ભાઈ તો આને હે કે આમ હરખી કંઈક મૂકી દઈ.
હજી તારે બી પાછી છે
તો ફેમિલી હાંસ પડી ગઈ છે અને વાગી જશે 8, બેસી જશે જમવા. શું હે ખાવાનું?
આ ઘીહોરાનું શાક છે, ભીંડાનું શાક ખાઈ લીધું મેં.
તુરિયાનું કહેવાય ને, એમ તુરિયાનું કહેવાય.
એવું અમને ન આવડે.
આવડે પડે, આવડવું પડે.
નહીં, એવું ના શીખવું પડે.
ને શીખવું પડે.
એ તુરિયા ને ઘીહોરા. આપણે દેશી ભાષામાં ઘીહોરા જ કહેવાય.
હા હાલો, હારો હાલો.
ના ભીંડાના, ભીંડા શું કહેવાય બીજા?
ભીંડા ને ભીંડો.
હા તો ભીંડા જ કીધું.
હા તો ભાઈ તો ખાવા મીરા છે.
હમ સાસ છે, રોટલા છે, રોટલી છે.
હા લાડ બધું જમવાનું છે ભાઈ. અને બા ની ખાવા મીરા છે. કાબા
ના તો ભીંડાનું શાક
હા ભાઈ, ખાવા મળ્યા.
ખાવા મીરા? ઓલું કોઠારી અંદર લઈ લીધું,
આ મૂકી દીધું ભાઈ.
અહીંયા મૂકી દીધું.
હા, તો અહીંયા આપણે રાંધીએ તો આ ઘરમાં ન જોઈએ.
ઠેક ઠેક, હા એ વાત સાચી. ના જ રાખવું પડે ભાઈ. તો ના મૂકી દીધું છે. અને અહીંયા ખાવા મળીએ ને અમારી બાજુમાં તો અહીંયા ડીજે વેઠું છે બહાર, કારણ કે અહીંયા બાજુમાં બધું હોય ભાઈ, ગોતેડા હોય કે શું હોય, ફૂલદડું ફૂલદડું છે મતલબમાં. તો અહીંયા બહાર ડીજે વેઠું છે. આ તો જો જાય જોતા જાય જોવા. તો ફેમિલી મસ્ત મજાનું જમી લીધા છે અને અમારા બેનને ધોવા માંડ્યા છે ભાણા. કા બેન?
હું હેઠળ નાખવાના
તો
હા તો નાખ્યા હતા. કેટલું બધું શાક વીધું હતું.
બધું તો
કેમ બેન, ખાઈને પછી ભાણા ધોવાની મજા આવે ને બેન?
તમારે ધોવા પડે ને, તમે કઈ ધોવા નહીં તો પછી
હા તે હા તે તમારે જ ધોવા પડે
આમ કરતા ખવાય જ નહીં.
એ તમારે.
તેમાં હવે કાલથી એવું કરી નાખવાનું જાય, હવ ખાઈને હવ ના ઠામડે તોય ના
હા ધોવો નકર કાંઈ નહીં લે કા.
અમારે કઈ ધોવા નહીં. કા
હા હા તો કાંઈ નહીં, પીડા રહેવા દે. ખબર ઊભા થઈને તમારે શાક નું બનાવવાનું કે અમારે તો કાંઈ બનાવવાનું હોય નહીં, કે ઉપાધિ હોય.
તે ભાણા થોડું બનાવવાનું, તપેલીમાં બનાવ.
હા તે બનાવે ને પણ.
તમે ખાવા જો કેવા.
હા તો ભાઈ જો આવો હાલે ભાઈ, ખાઈને પછી કાયમ આવી રામાયણ શરૂ હોય પછી. આજ નહીં, આ એક દિનનું નહીં છું, કાયમ નહીં છું. શું ને બેન?
હા,
હા તો ભાઈ બસ હવે હે ને.
હા, એ આમને નીકળી જાય.
હા હા બસ બસ બસ.
હા.
તો ભાઈ હે ને આજનો વ્લોગ હવે આપણે અહીંયા પૂરો કરી દઈએ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો ને પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.